આપણી વાડીએ જો બે બે ફૂટના ખાડા કર્યા, ફેન્સિંગનું કામ ચાલુ છે. જો આ 8 ફૂટના થાંભલા લઈ આવ્યા, 500 રૂપિયાનો એક થાંભલો, જોઈ લો. 40 વીઘામાં ફેન્સિંગ માર્યું છે, કામ ચાલુ છે ફેન્સિંગનું. પેલા ખાડા કર્યા આખા ખેતર ફરતી કોર 2-2 ફૂટના, પછી આખા ખેતર ફરતી કોર થાંભલા નાખ્યા. થાંભલા નાખીને પછી જો આવડા ભાઈઓ બધા જે આ ફેન્સિંગવાળા હોય એ હવે માલ નાખીને આ માલ નાખતા નાખતા પૂગ્યા છે પાકું કરતાં કરતાં. અને અમે જે કાલ ફેન્સિંગ કર્યું હતું ને એની માટે પાણી પાવી છે. આ ભાઈઓ આપણે પૂરું વિડીયો બનાવવાનું છે, જાળી નાખાય ત્યાં લગી જોતા રહેજો. તમને બધો હું જાળીનો એસ્ટિમેટ આપી દઈશ ભાઈઓ. આ થાંભલા લગીનું તો કમ્પ્લીટ છે. આ ખાડો ખોદાવાનો એક પર ખાડાના 40 રૂપિયા લે છે આ ભાઈ ખોદવાવાળા. એ માલથી આગળથી બીજી વસ્તુ પછી કહીશ તમને હું. આ થાંભલો એક 500 રૂપિયાનો એક થાંભલો આવ્યો છે, 62.5 રૂપિયાનો ફૂટ, એમ કરીને 8 ફૂટનો થાંભલો છે. જો આ ભાઈ અમારો પાડોશી છે. હલો ભાઈઓ, આપણી ફેન્સિંગ માટે જાળી આવી ગઈ છે. જોઈ લો, જાળીના બંડલ આવી ગયા છે. અને હવે આ ભાઈઓ કાલથી આ જાળીવાળા જાળી ફિટ કરવા માંડશે ને આપણે હજુ ખાડાને જરીક પાઈએ છીએ. જો બંડલ ઠેઠ લગી પડ્યા, તમે જોઈ લો ભાઈઓ. અને આપણે હવે એક દિવસ ખાડાને પાવાના છે એટલે ખાડા પાકી જશે. જાળી ફેંકવા માટેનું આ ભાઈનો જુગાડ છે. આમાં ઉકળામાં ભરાવીને આ ભાઈઓ જાળી આમ ખેંચીને હતાણ કરે છે અને પછી જેટલા હોલ છે એ બધા હોલમાં ખીલા મારે છે, જે બોલ મારે છે, અને એ જાળીનું કામ કમ્પ્લીટ કમ્પ્લીટ ફિનિશિંગ આવે છે. જોર જોરી આગળ જોઈ લ્યો, આગળનું કામ કમ્પ્લીટ કઈ રીતનું થઈ ગયું છે. આગળ સ્ક્રૂ વાળા બતાવી દો ભાઈ, સ્ક્રૂ વાળા કેટલાક છે? લાઈન ઉપર બન્યા રહેજો ભાઈઓ. જો આ રીતના કમ્પ્લીટ છે. અને સ્ક્રૂ ક્યાં માર્યા આપણે? જો ભાઈઓ, અહીંથી તમે જોઈ લેજો, અહીંથી જાળી કમ્પ્લીટ ફિનિશિંગમાં આવી છે. જો આ ટાઈપના ભાઈએ સ્ક્રૂ મારી દીધા છે. હજુ અહીં નીચે એક તાર આવશે, એક તાર ઉપર આવશે, એટલે ફૂલે ફૂલ સપોર્ટમાં જાળીને કાંઈ થાય નહીં એવું આ ભાઈનું કામ છે. તો તમને સારું લાગે તો આ ભાઈ પાસે ફેન્સિંગ કરાવજો. આ બીમ છે, બીમ પણ એમને ભાઈએ સુપર કામ કરેલું છે. તો થોડીક વાર પછી આપણે બીજું આગળ જે પૂરું કમ્પ્લીટ થઈ જાય પછી બનાવશું. ચાલો. જો ભાઈઓ, આ રીતના ખીલા આવે, અને આ સ્ક્રૂ અને આ એક તાર ઉપર મારવાનો આ રીતનો જાળીમાં, અને એક નીચે મારવાનો. અહીંયા આપણો દરવાજો છે આ બેની વચમાં. હાલો ભાઈઓ, જો હવે આ બે જાળીના હાંધો કઈ રીતનો કરે એ જરીક બતાવી દઈશ તમને.
આંકડો લેતો
આનું વિડીયો જરીક આપણે બાકી રહી ગયું હતું.
આંકડો લેતો આવ.
ઘડીક બંધ કરી દો,
આ અલગ છે.
બંધ કરી દો, બે ચડાવવાના છે.
તો ભાઈઓ આ રીતના વાડા સડાવવાના હોય.
એક આંકડો લેતો જ ભાઈ.
તો ભાઈ જરીક ત્રાહી ત્રાહી ઊભી રાખી દીધી.
ઓલી જાળી
જો એક ભાઈ અહીંયા હજુ મથે છે કાંઈક, જોઈ લો, બે કટકા હંધાડે છે. નાગડી આમાં પણ ખેત છે, આપણે એ પણ જરીક જોઈ લઈશું. ચાલો હવે ઈવડા અહીંયા હું મથે છે આપણે જરીક જોઈ આવી, હું હું નવું કરે છે.
પેલા અલગ બતાય, હું તો તેમ ત્યાં હાંધો કરેલો.
હા જો રેડી ભાઈઓ, અલગ છે. હવે જો આ કટકો હાથમાં ભાઈએ જે લીધો ને એ જોજો આગળ પોરવી. તો ભાઈ આ ભાઈ ટ્રીક કેમ છે, બાકી ફાટા કે એમાં કંઈ ઘટે નહીં. સુપર કામ ચાલી રહ્યું છે ભાઈ. આ ભાઈઓ હાંધો એ રીતનો કરે ને તમને ખબર ન પડે આમાં હાંધો ક્યાં થયો છે.
હાંધો થઈ ગયો આપણો કમ્પ્લીટ.
જો ભાઈઓ એટલી વાર લાગે હાંધો કરતા ખાલી, એ આવડે એમને, આપણે તો વધારે વાર લાગે. એક જાળીથી બીજી જાળીમાં હાંધો ક્યાં છે ને ખાલી એટલા ઉપરથી અંદાજ આવે કે અહીંયા હાંધો હોય છે, ને કે આ રીતમાં ના ખબર પડે. ચલો હવે આ ભાઈએ વાળી દીધા બે છેડા, અને હવે આ ભાઈ જાળીને ખેંચશે, તો આપણે જરીક એ પણ જોઈ લેવી કે જાળીને હતાણ કઈ રીતની કરે છે.
હવે આગળ હતાણ કરશે
જોઈ લો ભાઈઓ, હતાણ થવાનું કામ ચાલુ થઈ ગયું છે. હવે જરી પેલા પકડીને જરીક હતાણ કરે, પછી એમનું જે હવે ભાઈઓ સાચું જોવાનું છે, હવે આ કેવી રીતની ખેંચીને હતાણ કરે છે આપણે ખરી રીતે એ જ જોવાનું છે. આપણને આમાં બીજી કંઈ ખબર ન પડે, પણ આ આજે જોઈ લેવી આપણે. તો ભાઈ આ બધા ઠેકાણે આ ભાઈએ આંકડા ફિટ કર્યા અને હવે નાડું લાંબુ કરી દીધું છે. નાડું ખેંચશે, કેવું ખેંચે છે આપણે એ જોઈ લઈએ. જાડી કેટલી હતાણ થાય છે. જોજો ભાઈઓ. હાલો હુલુલુલુ ભાઈઓ, હો જોયું ને ભાઈઓ, હુલુલુલુ સુપર ભાઈઓ, સુપર એક્સપોર્ટ કામ કર્યું ભાઈ. આમ જુઓ તમે, ચકચકાટી બનાવી દીધી જારીને. વાહ. હવે ભાઈઓ એ ખીલા મારતા છે. જો આવડા ખીલા મારશે, આ આંકડાવાળા મારશે, એની સામે સ્ક્રૂ ને બોલ મારશે. જે બોલ ભાઈ એમાં આપણને ખબર ન પડે, પણ જે બોલ કહે છે. જો આ થાંભલાના કાણામાં પોરવીને સામે ટાઈટ કરી દે હમાએ, એટલે કામ થઈ જાય લાકડા જેવું. જો જરીક બતાવી દઉં, આગલા થાંભલે અહીંયા નથી, જો અહીંયા છે. જો આ રીતનું. ચાલો હવે આગળ જરી, આગળ યાદ આવી જરીક. ભાઈ લાઈવમાં કરી જોઈ, સીધું લાઈવ, સીધે સીધું ખીલા ઠોકી દીધા ભાઈએ.
અહીંયા લો, પૈસા લાવો તમારે. એમને ખાલી એમને લાવો, ગીસામાં નાખો તો ખબર લાવો.
કેટલા બધા રૂપિયા છે તો આમાં.
જો ભાઈ એટલા પૈસા તમે કોઈ જિંદગીમાં નહીં જોયા હોય, બાંખાવાળા રૂપિયા.
બસ બસ, થોડાક થોડાક.
ચલો ભાઈ ઓલી બાજુ જરીક વ્યાજ જઈએ એટલે આપણને આ ભાઈ બોલ મારતો એ દેખાઈ જશે.
હતાણ કરવી એનું ઇનામ.
ચલો, હવે આ ભાઈ સ્ક્રૂ લગાવી કમ્પ્લીટ આડી પાનું પણ મારી દેશે. સુપર ભાઈઓ, જો એટલી જ વાર લાગે ફટાકે, અને આપણે એટલું કરતાં અડધી કલાક થાય. આ ભાઈ જો અહીંયા ઠોકી રહ્યો છે, તો આગળ આ હોલમાંથી બહાર આવશે. જો ભાઈઓ, કાઢ્યું ને? આ કારીગર જ છે, સ્પેશિયલ સુપર કારીગર છે. રેડી ભાઈઓ, સુપર કામ ને આ ભાઈઓનું. હજુ જે ઉપર હોલ ખાલી રહ્યો ને અહીંયા હજુ તાર મારવાનો છે. હવે જ્યારે તાર મારતા હશે તો ભાઈઓ આપણે એક વિડીયો બનાવી દઈશું. તો હવે આપણે આ વિડીયોનો અહીંયા વિરામ કરીએ. તારવાળો વિડીયો જરીક બનાવી લઈશું પછી આપણે, આ ભાઈઓ જ્યારે તાર મારે તઈ. હાલો ભાઈઓ, હવે આ છેલ્લું છેલ્લું તાર મારવાનું કામ બાકી રહ્યું છે, જોઈ લો. એક તાર મારી દીધો છે અને હવે અહીંયા બીજો ઉપર મારશે એટલે આ ફેન્સિંગનું કામ પૂરું થઈ જશે. તો અહીંયા જરીક બતાવી દઉં, અહીંયા પણ હજુ ટાઈટ કરવાનું બાકી છે. અહીંયા લાગી ગયો. જો ઓલો ભાઈ ઈદ કરવા જાય છે હવે. તો ચાલો ભાઈઓ, હવે આપણું આ વિડીયો ફેન્સિંગનું આખું વિડીયો પૂરું થાય છે. તો આપણો વિડીયો ભાઈ જેને સારું લાગ્યું હોય તો જરીક લાઈક કરી દેજો, શેર કરી દેજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.